નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. 16 નવેમ્બર એટલે પ્રેસ ડે, પત્રકારત્વ. આપણે સૌ જાણીએ છીએ કે લોકશાહીનો એક પાયો એટલે પત્રકારત્વ. પત્રકારત્વ ક્ષેત્ર એમાં છેલ્લા કેટલાક સમયથી ઘણા બધા પરિવર્તન આવ્યા છે અને એ પરિવર્તનના સાક્ષી જેમને છેલ્લા 30 વર્ષથી પત્રકારત્વ સાથે જોડાયેલા છે, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા બંને સાથે એમનો ઘરોબો છે અને વિવિધ જે સેલિબ્રિટીઓ છે એમના ઇન્ટરવ્યૂ પણ એમણે લીધા છે અને આજે આપણા સ્ટુડિયોમાં એ ઉપસ્થિત છે એવા ચિત્રલેખા, બહુ જ જાણીતું આપણું ગુજરાતી મેગેઝિન, એમના સૌરાષ્ટ્રના હેડ એવા દેવેન્દ્રભાઈ જાની આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. આવો એમની સાથે ગઈકાલનું પત્રકારત્વ અને આજનું એ વિશે ચર્ચા કરીએ. દેવેન્દ્રભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં.
નમસ્કાર.
દેવેન્દ્રભાઈ, આપની કારકિર્દી પત્રકારત્વમાં જોઈએ તો ખાસ તો એક ગુજરાત યુનિવર્સિટીમાંથી તમે પત્રકારત્વનો કોર્સ કરેલો છે અને એ પણ પાછા ગોલ્ડ મેડાલિસ્ટ, એટલે એના માટે તો પહેલાં ખૂબ ખૂબ અભિનંદન આપને.
Thank you.
અને છેલ્લા 30-35 વર્ષથી આપ આ ક્ષેત્ર સાથે જોડાયેલા છો. તમે ગઈકાલ પણ જોઈ છે અને આજ પણ એને તમે કાર્યરત છો એટલે જોઈ રહ્યા છો. તો આ બે જે વાત છે એમાં તફાવત છે, શું પરિવર્તન છે, શું એના માઇનસ પોઈન્ટ છે, શું એના પ્લસ પોઈન્ટ છે, એને થોડી ચર્ચા કરીએ.
જી કિશોરભાઈ, તમે વાત કરી બરાબર છે કે લગભગ 3 દાયકાથી હું પત્રકારત્વ સાથે જોડાયેલો છું અને રાજકોટ ઉપરાંત અમદાવાદ અને ગુજરાતના પત્રકારત્વ સાથે, ગુજરાતના મીડિયા હાઉસ સાથે, અલગ અલગ મીડિયા હાઉસ સાથે મેં કામ કર્યું છે.
હા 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 હમ હમ
અને સૌથી મોટી વાત તો એ મને મારા કેરિયર દરમિયાન એ એક તક મળી કે મેં પત્રકારત્વના અલગ અલગ માધ્યમોમાં કામ કર્યું.
વાહ.
જેમ કે ડેઇલી જર્નાલિઝમ છે, તો જનસત્તાથી મારી કેરિયરની શરૂઆત થઈ, એમાં વર્ષો સુધી કામ કર્યું, 14-15 વર્ષ સુધી ડેઇલી જર્નાલિઝમ એમાં કર્યું.
હા, શરૂઆત થઈ, બરાબર. હમ હમ
પછી અભિયાન મેગેઝિનમાં પણ વર્ષો સુધી કામ કર્યું પ્રિન્ટમાં.
હમ
પછી સંભવ ગ્રુપનું વીટીવી ચેનલ છે, એમાં પણ ઘણો ટાઈમ કામ કર્યું.
હા હા હા
અને અત્યારે ફરી ચિત્રલેખા મેગેઝિન સાથે જોડાયો છું, તો મેગેઝિન જર્નાલિઝમ.
હા
એટલે એક સાથે તમે જુઓ તો પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક્સ media અને મેગેઝિન જર્નાલિઝમ, અને હવે એને એક નવું સ્વરૂપ આપવામાં કે વેબ જર્નાલિઝમ કહીએ આપણે.
ઇલેક્ટ્રોનિક media, magazine. હમ હમ વેબ જર્નાલિઝમ, હા હા.
એટલે ઇલેક્ટ્રોનિક્સ એટલે પત્રકારત્વના અલગ અલગ માધ્યમો સાથે કામ કરવાની તક મળી છે.
બરાબર.
અને વચ્ચે તો એક સમય એવો હતો કે એક સાથે હું ત્રણ ફોર્મેટમાં કામ કરતો, પત્રકારત્વના ત્રણ ફોર્મેટમાં, કે ભાઈ ડેઇલી સંભવમાં હતો ત્યારે હું સંભવ મેટ્રોનું જે મોર્નિંગ ડેઇલી છે એમાં પણ જોડાતો હતો.
હમ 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 હમ
ત્યાર પછી અભિયાન વીકલી મેગેઝિન છે એમની સાથે પણ કામ કરતો અને વીટીવી ચેનલ સાથે પણ સૌરાષ્ટ્રના એક સિનિયર તરીકે.
હમ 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 બરાબર.
એટલે એક સાથે ત્રણ ફોર્મેટમાં મને કામ કર્યું.
કામ કરવાની
લગભગ 2 વર્ષ સુધી મેં એવું કામ કર્યું કે ત્રણ ફોર્મેટમાં, ત્રણેયની વસ્તુ અલગ અલગ હોય છે, લખવાની શૈલી અલગ અલગ હોય, વિષયોની પસંદગી પણ અલગ અલગ હોય છે.
હમ હમ હા હા. પસંદગી અલગ હોય, બરાબર.
આમ છતાં એ ત્રણ ફોર્મેટમાં મેં સારી રીતે મને કામ કરવાની તક મળી.
વાહ.
અને બીજું તમે જે વાત કરી કે ભાઈ રાજકોટ, અત્યારે વર્ષો સુધી મેં રાજકોટમાં સૌરાષ્ટ્રમાં કામ કર્યું.
હમ હમ હમ
મારો અભ્યાસની વાત કરું સૌથી પહેલાં તો મારું વતન રાજકોટ જિલ્લાનું જસદણ તાલુકો, પણ મેં અભ્યાસ કર્યો ગાંધીનગર.
હમ હમ હમ
મેં 7 વર્ષ સુધી ત્યાં કોલેજમાં અભ્યાસ કર્યો.
હમ હમ
ત્યાર પછી જર્નાલિઝમ કર્યું ગુજરાત યુનિવર્સિટી સાથે 1990ની આસપાસ.
હમ હમ
અને ત્યારે મને રિપોર્ટિંગના વિષયના માં સબ્જેક્ટમાં મને ગોલ્ડ મેડલ મળ્યો હતો.
હમ
હવે મને પણ આપણને એવી કલ્પના નહોતી કે ગ્રામ્ય કક્ષાએથી આપણે ત્યાં ભણવા જતા હોય અને ત્યાં એક આપણને આટલું સારું એચિવમેન્ટ મળે.
હમ હમ હા હા. બરાબર.
આપણી તો ત્યારે શરૂઆત હતી એટલે આપણને તો બહુ આનંદ થાય કે ભાઈ આવું આપણને મળ્યું.
હમ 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 હમ
પણ આટલું આ આપણને આ વસ્તુ કેટલી ઉપયોગી થાય છે એ તો પછી આપણને ખબર પડી.
પછી ખબર, હા હા.
ત્યાંથી હું 1990-91માં અહીંયા રાજકોટ આવ્યો જ્યારે સંદેશ શરૂ થયું. સૌથી પહેલાં હું સંદેશમાં જોડાયો થોડોક સમય, પછી સંદેશમાંથી જનસત્તામાં જોડાયો.
હમ હા હા.
ત્યારે જનસત્તા ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપ પાસે.
હમ હમ હા હા, બરોબર.
એટલે એક રિપોર્ટર તરીકેની જે કેરિયર શરૂ કરી એ આજે લગભગ આ સફરમાં લગભગ 3 દાયકા જેટલો સમય.
હમ હમ વાહ.
એટલે આપણે પ્રેસ ડે નિમિત્તે વાત કરીએ છીએ, ચર્ચા કરીએ છીએ, તો પત્રકારત્વની ગઈકાલ અને આજ એ આપણે બંને ઉપર નજર કરીએ તો બહુ મોટો ડિફરન્સ આપણને જોવા મળે, બહુ મોટો ફેરફાર જોવા મળે.
હમ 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 હમ
સબ્જેક્ટથી કે લખવાની શૈલીથી માંડી અને કામ કરવાની પદ્ધતિઓ, આપણા સાધનો જે આપણી સાથે જોડાયેલા સાધનો છે, આજે ફોટોગ્રાફી હોય તો ફોટોગ્રાફી, કેમેરામેન છે, માંડી તમામ વસ્તુમાં અત્યારે હવે ડિજિટલાઇઝેશન થઈ ગયું છે કે પરિવર્તન થઈ ગયું છે.
હા. હમ હમ પરિવર્તન આખું આવી ગયું. હમ
એટલે સમયની સાથે જેમ તાલ મિલાવતા જેમ બીજા બધા ક્ષેત્રો છે એમ પત્રકારો તો પણ સમયની સાથે હવે તાલ મિલાવી રહ્યું છે, એમના પણ આપણે એક સાક્ષી બન્યા છે.
હમ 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 બરાબર.
એટલે ઘણો બધો ફેરફાર જોવા મળ્યો છે.
હા, પરિવર્તન ઘણા બધા એવા. અને ખાસ કરીને દેવેન્દ્રભાઈ, આપણે પાછા થોડાક ફ્લેશબેકમાં જઈએ તો દાખલા તરીકે કોઈ એવું રિપોર્ટિંગ જે રિપોર્ટિંગમાં અત્યારે તો સાધનો છે, મોબાઈલ છે, કેમેરા છે અને ત્યાંથી જ લાઈવ થઈ શકે એવી વ્યવસ્થા છે, ઇન્ટરનેટ છે, પણ આ બધું નહોતું અને એવું યાદગાર કોઈ રિપોર્ટિંગ તમે કર્યું હોય?
લાઈવ એવા ઘણા બધી કિસ્સાઓ ઘણા બધા છે કે જ્યારે આજે આ ડિજિટલ યુગ છે કે વોટ્સએપનો જમાનો છે.
હમ હમ
હવે એ હું તમને 90, 91 કે 95 સુધીની વાત કરું તો એ વખતે કોઈ મોબાઈલ પણ નહોતા.
હમ હમ હમ
તમારે ક્યાંય કોઈ ઘટના માટે કોઈ માહિતી મેળવી તો લેન્ડલાઇન સિવાય કોઈ વિકલ્પ નહોતો.
હા.
તમે બહાર હોવ તો તમારે માહિતી મેળવવા માટે કાં તમારે ઓફિસે જઈને ફોન કરવા પડે અથવા તો તમે બહાર કોઈની ઓફિસમાં જઈને ત્યાંથી ફોન કરો.
હમ. ફોન કરવાનો.
લેન્ડલાઇન ટુ લેન્ડલાઇન કોમ્યુનિકેશન થતું.
હમ હમ હમ. બરાબર.
એટલે બહુ સોર્સિસ બહુ લિમિટેડ હતા અને એવા સંજોગોમાં જ્યારે કોઈ ઘટના બને ત્યારે લગભગ તમારે મોટી ઘટના હોય તો રૂબરૂ જઈને જ રિપોર્ટિંગ કરવું પડતું.
હમ હમ હમ. હા, કરવું પડે.
અત્યારે તો કોઈ ઘટના બને તો તમે વિધિન સેકન્ડોમાં એની માહિતી મેળવી શકો છો, એના જે કોન્ટેક્ટ પર્સન હોય તેની સાથે વાત કરી શકો છો.
હમ
ત્યારે જે ઘટનાના મૂળ સુધી જે લોકો જોડાય એની સાથે સંપર્ક કરવો બહુ અઘરો થતો.
હમ હમ હમ.
ખાસ કરીને ફોટોગ્રાફ મેળવવામાં પણ બહુ તકલીફ પડતી હતી. તમે ફોટોગ્રાફરને લઈને ત્યાં જાઓ, પછી કલાકો પછી આવે, એની લેબમાં ધોવે, એટલે એ બધા લગભગ 5-6 કલાકનો સમયગાળો હતો.
હમ. હા, લઈને જાઓ. હમ હમ. ઓહો.
હવે તો સમય બદલાયો છે અને રિપોર્ટિંગ એ વખતે બહુ ટફ હતું, કારણ કે અત્યારે જેટલું સહેલું છે રિપોર્ટિંગ એટલું બધું માહિતી ગૂગલ ઉપરથી મળે કે બીજા 5 લોકો પાસેથી તમે સહેલાઈથી સંપર્ક કરી શકતા હતા.
હમ હમ હમ. હા, એટલું રેફરન્સ ઘણા બધા મળે.
એ વખતે સંપર્ક બહુ ઝડપથી થતો નહોતો.
હા હા હા. હમ હમ હમ.
હું તમને વાત કરું કે જ્યારે ભૂકંપ 2000ની સાલમાં, 2001 2000માં સાલમાં જ્યારે ભૂકંપ આવ્યો એ વખતે હું જનસત્તામાં રિપોર્ટર તરીકે કામ કરતો હતો અને મને ભુજ જવાનું કહેવામાં આવ્યું.
હા હા. હમ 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 હમ. બરાબર.
હવે તમે વિચાર કરો કે એ વખતે ટાચા સાધનો હોય, જ્યારે લોકો કચ્છમાંથી બહાર નીકળતા હતા, લોકો પોતાને બચાવવા માટે જે મહેનત કરતા, એ ધરતી ઉપર જવા કોઈ તૈયાર નહોતું.
હમ હમ
એ સમયે આપણે એક જવાબદારીના ભાગરૂપે આપણે કચ્છ જવાનું હતું અને ત્યાં જઈને ખબર જ નહોતી કે કેવી રીતે રિપોર્ટિંગ થશે, કેમ કરવાનું, કેવી રીતે ત્યાંથી આપણે માહિતી આપણી ઓફિસ સુધી મોકલશું, એ પણ એક ચેલેન્જિંગ હતું.
હમ હમ હમ. હા.
એવા સમયે આપણે ત્યાં કચ્છમાં દસેક દિવસ સુધી રોકાઈ અને આખા ભૂકંપની જે એક એક બાબતનું જે રિપોર્ટિંગ કર્યું છે, આપણા હાથ નીચે, આપણા પગ નીચે ડેડ બોડી હોય, આવી ઘટનાઓ બહુ રેર ઓફ the rest તમારા કેરિયરમાં બનતી હોય છે કે તમારા પગ નીચે ડેડ બોડીનો ઢગલો પડ્યો હોય ને તમારે ઊભા રહીને સાથે રહીને રિપોર્ટિંગ કરવાનું.
હમ. હા હા હા. ઓહો. હમ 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 હમ. બરાબર. વિગતો લેવાની. હમ.
એટલે આ તમારે બહુ યાદગાર પળો હોય છે રિપોર્ટિંગની કરિયરમાં.
હા હા.
એટલે આવી ઘટનાઓ કચ્છ ભુજની પણ છે.
હમ
પછી સૌરાષ્ટ્રમાં પણ એવી ઘણી બધી અકસ્માતોની ઘટના કે ઘણી બધી ઘટનાઓ એવી હતી કે ત્યાં રૂબરૂ જઈને રિપોર્ટિંગ કરવું પડે.
હમ હમ હમ
ત્યારે ટાચા સાધનો હતા, ટેક્સી કરીને જવાનું, 5-6 કલાકે પહોંચો, ત્યાં વિગત લઈને પછી પાછું આવવાનું.
બરાબર.
એટલે એ સમય આખો જુદો હતો. પછી 95, 96, 97 પછી જ્યારે મોબાઈલની એન્ટ્રી થઈ, પછી ધીમે ધીમે પત્રકારોના એક નવા માપદંડો, નવા આયામ શરૂ થયા છે.
હા. દેવેન્દ્રભાઈ, મને આપની વાત ઉપરથી મને એક બીજી વાત યાદ આવી. જનસત્તા ઇન્ડિયન એક્સપ્રેસમાં જ આપણા કલીગ્સ હતા અને ખાસ કરીને આપણે પણ જેની પાસેથી શીખ્યા છીએ એવા નૈષધભાઈ કારિયા, જે આજે વરિષ્ઠ પત્રકાર છે.
બરાબર, પત્રકાર છે,
અને એ ઘણીવાર વાત કરતા કે માણસો જ્યારે વાવાઝોડાનું કંડલામાં જબરદસ્ત બહુ મોટું વાવાઝોડું આવેલું, એ વાવાઝોડું આવે એટલે હિજરત કરવા માંડે લોકો, સલામત સ્થળે જાય.
બરાબર,
પણ એક પત્રકાર તરીકે જ્યારે જ્યાં રિપોર્ટિંગ કરવાનું હોય ત્યારે એ ઘણીવાર એમ કહેતા કે લોકો કંડલાની બહાર નીકળતા હતા સલામત સ્થળે, અને હું વાવાઝોડાની સામે ગયો હતો રિપોર્ટિંગ કરવા માટે.
સામે છે, બિલકુલ. એટલે મેં તમને હમણાં એ જ કીધું કે ભૂકંપમાં જ્યારે લોકો પરિવારને નજીક રહેવાનું પસંદ કરતા હોય, પરિવારને સાચવવાનું પસંદ કરતા હોય કે ભાઈ પરિવાર તો તકલીફમાં નથી, એવા સમયે એક રિપોર્ટરને પરિવારથી દૂર દૂર જઈને કામ કરવું પડે.
હમ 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 હા. હમ હમ હા હા
પરિવાર તમારો એકલો હોય ત્યારે તમારે કચ્છ હોય કે એવી કોઈ પણ ઘટના હોય તો પત્રકારત્વ એક ગ્લેમર તરીકે લોકો જોતા હોય છે, પણ ખરેખર એવું નથી હોતું.
હા. હમ હમ
એક બહારથી દેખાય કે ગ્લેમરની દુનિયા છે, રિપોર્ટિંગ એ ગ્લેમરની દુનિયા છે, 5 મિનિસ્ટર 2-4 લોકો તમારા ખંભા ઉપર હાથ મૂકે એટલે તમને એમ લાગે કે આ બહુ એક ગ્લેમર છે.
હમ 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 હા હા.
પણ જ્યારે તમે ખરેખર ફિલ્ડમાં આવો છો, મેદાનમાં આવો છો ફિલ્ડમાં, ત્યારે તમને ખબર પડે છે કે આ બહુ ટફ વસ્તુ છે અને સતત ચેલેન્જિંગ જોબ છે.
ત્યારે હા હા
આમાં સતત શીખવાનું છે, રોજે રોજ તમારી એક્ઝામ છે, રોજે રોજ તમારી પરીક્ષા છે, લખવાથી માંડી, સોર્સથી માંડી, સોર્સ જાળવવાથી માંડી દરેક ક્ષેત્ર.
હા. ચોક્કસ. વાહ. દેવેન્દ્રભાઈ, મને છે ને વારંવાર એટલા માટે યાદ આવે છે કે આજે જ્યારે હવામાન વિભાગ કે હવામાનનું અદ્યતન સાધનો આપણી પાસે છે અને એ આગાહીઓ થતી હોય છે, એમાંય અદ્યતન સાધનો વચ્ચે પણ ક્યારેક થાપ ખવાઈ જાય.
બરાબર.
પણ મને યાદ છે આપણી સાથે પ્રવીણભાઈ જોશી, અત્યારે તો આદરણીય પ્રવીણભાઈ આપણી વચ્ચે નથી, સ્વર્ગસ્થ પ્રવીણભાઈ જોશી, એ જનસત્તાની ગેલેરીમાં ઊભા રહીને ખાલી 5 મિનિટ ઊભા રહીએ પછી આવીને સીધું હેડિંગ જ બોલતા <laughs> કે હમણાં આવતીકાલે આટલો વરસાદ પડશે, અને પરફેક્ટ એનું જે, એટલે એ જે કોઠા સૂઝ છે એ પણ એક જર્નાલિઝમનો ભાગ બનતી કે પત્રકારત્વમાં એનો જે અનુભવ છે એ પણ ઘણો બધો.
નથી. હા, વરસાદ પડશે હોય, બિલકુલ. એટલે માનો કે વાતાવરણને ઓળખવાની એમની એક શક્તિ હોય.
હા
ખાસ કરીને જે લોકો ગ્રામ્ય સંસ્કૃતિ સાથે જોડાયેલા છે એ લોકો આકાશ જોઈને એનું અનુમાન કરતા હોય છે કે ભાઈ આવી રીતે વાદળાઓ દોડે તો હવે આટલા સમયમાં આવશે.
હા હા હમ હમ
ઘણી બધી એવી આકાશી ઘટનાઓ છે કે એને જોઈને એનું પ્રિડિક્શન કરતા હોય અને એ સાચું હોય છે. તમે વાત કરી એ તમે જુઓ તો લોકો અંબાલાલ પટેલને વધુ જોશે, પણ તમે એમ કહેશો કે ભાઈ અત્યારે એક સાયન્ટિસ્ટ છે હવામાન વિભાગના, એની કોટ આવતો હોય કે એનું ઇન્ટરવ્યુ આવતું હોય તો એના ઇન્ટરવ્યુમાં કોઈને રસ નહીં પડે.
હમ હા, અંબાલાલ. હા, અંબાલાલમાં બધા.
પણ આખું બધા લોકો ચર્ચા કોની કરશે કે અંબાલાલ શું કહે છે.
હમ
અંબાલાલની વાતમાં લોકોને વધારે ભરોસો છે, પણ એક સાયન્ટિસ્ટ કે એમાં નથી.
હમ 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 હમ
એમાં વાત એમાં એનું કારણ એ છે, ઘણીવાર બહુ સાયન્ટિફિક રીતે ઘણી વાતો એવી હોય છે, આપણે એની ટીકા નથી, હવામાન વિભાગની ટીકા નથી કરતા, પણ લોકોને કેટલીક બાબતો એવી છે કે જે એક પૌરાણિક આપણી જે વાતો છે એમાં એમને વધારે ભરોસો હોય છે.
હમ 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 હા, બરોબર.
એટલે અંબાલાલની વાત છે તો અંબાલાલે જે આખું એની ખગોળી રીતે કે કોઈ પણ રીતે એનું પ્રિડિક્શન કરે છે એમાં લોકોને વધારે ભરોસો છે.
હા. હમ હમ
એટલે સાથે લોકોની અપેક્ષા હોવાને કારણે લોકોને ટીવી ચેનલોને અંબાલાલના ઇન્ટરવ્યુ વધારે બતાવવા પડે છે.
હમ હમ હમ
એટલે જે તમે જે કહો છો એ આવું હવે આ પત્રકારત્વમાં લોકોની જે ડિમાન્ડ શું છે એ વધારે બતાવાય છે.
તો હમ હમ સાચી વાત,
અત્યારે માપદંડ એવા થઈ ગયા છે કે લોકો શું ઈચ્છે છે.
સાચી વાત. ખાસ કરીને જ્યારે આપણે તમે ત્રણ ત્રણ દાયકાઓ પત્રકારત્વમાં પસાર કર્યા હોય ત્યારે ઘણા બધા સેલિબ્રિટીઓને તમારે ઇન્ટરવ્યૂ કરવાનું થયું હોય, મળવાનું થયું હોય, તો આમાંથી કોઈ ઉલ્લેખ કરી શકાય એવું ખરું?
મળ્યા હોય ઘણા બધા. મારે 30 વર્ષની કેરિયરમાં મેં એટલા બધા ઇન્ટરવ્યૂ કર્યા છે.
હમ.
તમે જુઓ તો મેં અમિતાભ બચ્ચનનો પણ એક વખત ઇન્ટરવ્યૂ કર્યો, રાજકોટમાં જ કર્યો હતો.
શું વાત છે, વાહ.
નરેન્દ્ર મોદી આવ્યા હતા રાજકોટ જ્યારે ચૂંટણી લડવા આવ્યા હતા એ વખતે પણ મળ્યો તો એમનું પણ ઇન્ટરવ્યૂ કર્યું હતું.
હમ હમ હમ
સોનિયા ગાંધીનું પણ મેં એક વખત પોરબંદરમાં ઇન્ટરવ્યૂ કર્યું હતું.
હા હા
પછી સુનિલ દત્તનું રાજકોટમાં ઇન્ટરવ્યૂ કર્યું હતું.
હા હા
ઘણા બધા એવા સેલિબ્રિટીઝ છે, સ્પોર્ટ્સ પર્સન છે, ગાવસ્કરનું આ એક ક્રિકેટ ખંડેરીમાં મેં ઇન્ટરવ્યૂ કર્યું હતું.
હમ હમ હા હા શું વાત છે.
એટલે નેશનલ પર્સનાલિટી ઘણી બધી એવી 30 વર્ષના દાયકામાં કે જેમના પર્સનલ ઇન્ટરવ્યૂ કર્યા.
હમ હમ હમ
પણ સૌથી વધુ મને એક યાદગાર હતો કે સોનિયા ગાંધીનું ઇન્ટરવ્યૂ કર્યું 2000, મને બહુ તારીખ સમય યાદ નથી, પોરબંદરમાં એક સભા હતી અને હું અહીંથી જનસત્તામાં એ વખતે રિપોર્ટર હતો અને હું ત્યાં ગયો હતો, મને રિપોર્ટિંગમાં મોકલ્યો.
હમ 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 મને એમ છે પોરબંદરમાં સભા હતી. હમ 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 હમ
એટલે circuit house, villa circuit house પોરબંદરમાં સોનિયા ગાંધી પણ ત્યાં હતા અને એ વખતે અહેમદભાઈ પટેલ પણ તેમની સાથે સભામાં હાજર હતા અને પોરબંદર પણ હતા અને નાઇટ હોલ્ડ હતો ત્યાં.
હા. હમ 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 હમ
તો બધા ઇન્ટરવ્યૂ, સોનિયા ગાંધીનું ઇન્ટરવ્યૂ કરવા બધા પ્રયત્ન કરતા હતા, એટલે આપણે પ્રયત્ન કરતા હતા.
હમ હમ
બધા લોકો રાજકીય આગેવાનો સાથે મળીને વિચાર કરતા હતા.
હમ
કે ભાઈ કંઈક એમની સાથે ઇન્ટરવ્યુ, પણ કોઈનો મેળ નહોતો પડતો. હવે બધા રાત રોકાયા હતા. હું એ વખતે વહેલી સવારમાં સભા હતી લગભગ 9-10 વાગે, એટલે હું વહેલી સવારે ઉઠ્યો અને હું જે રૂમમાં હતો એનાથી થોડાક બીજા ઓલા વિભાગમાં સોનિયા ગાંધીની લોકોનું આખા હતા.
નજીકમાં, હા. હમ હમ હમ
એટલે વહેલી સવારમાં ઉઠીને દરિયા કિનારે, આમ ત્યાં બાજુમાં જ કિનારો છે પોરબંદર, ત્યાં વિલા છે દરિયા કિનારે, એટલે એ તરફ હજી હું આમ જતા હતો સવારમાં, તો લગભગ 6:30, વહેલી સવારે 6:30ની આસપાસ મેં એક લેડીઝને એ તરફ આવતા જોયા, પણ આપણને આઈડિયા નહીં કે સોનિયા ગાંધી હશે કે.
હા હા હા. હમ હમ હા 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 હા.
તો એ વહેલી સવારમાં 6:30 7 વાગે કંઈ વોકિંગમાં કે એમાં એ રીતે નીકળ્યા હશે.
હમ હમ
તો એ વખતે ત્યાં એમના જે રેસિડેન્ટ્સને આપ્યું હતું તે એની પાછળ નીકળ્યા અને કોઈ સિક્યુરિટી ગાર્ડ્સ કે કોઈ હતું નહીં, એટલે બહુ લિમિટેડ.
સિક્યોરિટી. હા, ત્યારે હમ હમ
એ વખતે હું પણ થોડોક એમની નજીકમાં હતો, એટલે મેં વાત એ રીતે પહોંચાડીને એમને, તો એમણે ત્યાં દરિયા કિનારાની બાજુમાં જ ઊભા રહી અને મને એમને ઇન્ટરવ્યૂ આપ્યો હતો.
હમ હમ હમ. વાહ.
એટલે સોનિયા ગાંધીનો ઇન્ટરવ્યૂ જે મેં લીધો એ પણ એક મારા માટે એક મેમોરેબલ છે.
હમ. હા.
પછી એવા ઘણા બધા છે કે ભાઈ એક યાદગાર પળો છે.
પણ તમે દેવેન્દ્રભાઈ, સોનિયા ગાંધીની વાત કરી તો અત્યારે તો વડાપ્રધાન છે મોદી સાહેબ, નરેન્દ્રભાઈ મોદી, તો ત્યારે તો એ વડાપ્રધાન નહોતા.
હા, ત્યારે તો એ ચીફ મિનિસ્ટર હતા, બરાબર.
હા, તો તમે એનો પણ ઇન્ટરવ્યૂ લીધો તો આમ શું એને આપણે ઓબ્ઝર્વેશન શું લાગ્યું?
ના, મોદી સાહેબનો તો એવું છે કે રાજકોટમાં એ જ્યારે ચૂંટણી લડ્યા ત્યારે આપણે ફીલ્ડમાં હતા, રિપોર્ટિંગમાં હતા, ત્યારે બધા મળતા હતા.
હમ. હા હા. હમ હમ
તો એમને ઘણી બધી વાર ત્યાર પછી ગાંધીનગરમાં પણ હું રિપોર્ટિંગમાં જતો ત્યારે મળવાનું થતું, અહીંયા આવતા ત્યારે પણ.
હમ
એટલે એ વખત એમની શાર્પનેસ તમે જુઓ તો હું જેટલી જેટલી વાર મળ્યો તો મારી સાથે એક બીજા એક પત્રકાર મિત્ર આવતા હતા, બે સાથે મળવા જતા.
હમ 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 હમ
તો ક્યારેક એકલા જઈએ ને તો એમ કે આજે તમારી સાથે પેલા ભાઈ નથી, નામથી બોલાવે બધા.
હમ. હા હા.
તો તમે વિચાર કરો કે એટલી શાર્પનેસ કેટલી બધી એમ કે એમને યાદ રહે કે આજે તમારી સાથે પેલા ભાઈ નથી.
હમ. હા
નહીંતર અમે દર વખતે સાથે 4-5 વાર એમની સાથે મળ્યા હોય.
હા હા હા.
તો મારા એક પત્રકાર મિત્ર હતા, એમને હું સાથે બે લગભગ સાથે જ રિપોર્ટિંગ કરતા હોય.
હમ હમ
આપણે કેમ ક્યારેક આપણે એક સાથે બીજા છાપા મીડિયા હાઉસમાં હોય તો સાથે રિપોર્ટિંગમાં નીકળતા હોય.
હમ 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 હમ. હા
એટલે એમની શાર્પનેસ ને તો દરેક લોકોએ એમને.
હા. શાર્પનેસ એની તમે દેવેન્દ્રભાઈ વાત કરી તો મને પણ યાદ આવે કે ભૂકંપ વખતે આપણે જાણીએ છીએ કે બહુ જ ઠંડી પડતી હતી.
હા
એ વખતે જે આરએસએસના કાર્યકરો એ સેવામાં હતા અને એકદમ તીવ્ર ઠંડી, જેને કહેવાય ને કાતિલ ઠંડી, એ કાતિલ ઠંડીમાં જ્યારે નરેન્દ્રભાઈ ત્યાં આવ્યા અને આવી અને જ્યારે કાર્યકરોને મળ્યા ત્યારે ત્રણ ચાર કાર્યકરો ધ્રુજતા હતા. એટલે એને એમ કીધું કે તમે કાંઈ ઓઢવા કરવાનું? તો કે એ આવી જશે, અમે તો પેલા અત્યારે સેવામાં આવી ગયા.
બરાબર.
એટલે એને જે એની જે હું વાત કરું છું ને, કોઠા સૂઝની વાત કરું છું, એને એમ કીધું કે તમારી પાસે પાણીની બોટલ છે પ્લાસ્ટિકની? તો કે હા. કાચની પ્લાસ્ટિકની બોટલ છે? તો કે હા. કે એક કામ કરો, પાણી ગરમ કરો. પાણી ગરમ કર્યું, પાણી ગરમ કરી હુંફાળું પાણી છે એ બોટલમાં ભર્યું અને બધાને એમ કીધું કે તમે અહીંયા બધે ગોઠવી દો ગરમ પાણી.
બરાબર.
હવે એ વિચારો કે એ કેવી પાયાની વાત છે કે તમારી પાસે કોઈ સાધન ન હોય ત્યારે તમે કઈ રીતે હેન્ડલ પરિસ્થિતિને તમે,
પાયાની વસ્તુ કઈ રીતે હેન્ડલ પરિસ્થિતિ, આવી પરિસ્થિતિમાં કઈ રીતે હેન્ડલ કરવી, એ તો એમની એક છે જ ખાસિયતો છે.
હા હા, એટલે એક ખાસિયત. અને બીજી પણ મને વાત યાદ આવે, તમે જેમ કીધું કે એમની શાર્પનેસ, તો એક પત્રકાર આપણા મુકેશ દોશી, એ જૈન, એટલે જ્યારે જ્યારે એ સીએમ હતા એ વખતે કંઈક ને કંઈક સ્નેહ મિલન કે કંઈ હોય, એટલે એકવાર ખાલી એને કીધું હતું કે તમે કેમ નથી જમતા?
બરાબર.
તો કે હું જૈન અહીંયા છે નહીં. એટલે કે ના ના છે જૈન. એટલે એને કાઉન્ટરનો હાથ ઉપર જાલીને કાઉન્ટર પાસે લઈ ગયા, આ બધું જૈન છે. પછી 2 વર્ષ પછી, 3 વર્ષ પછી પાછા જ્યારે આવું કાંઈ ફંક્શન થયું એટલે મુકેશભાઈને જોયા, એટલે મોદી સાહેબે એમ કીધું તમારું જૈનનું કાઉન્ટર ત્યાં છે.
અત્યારે એટલે એ વખતે યાદ રહે એમ.
એટલે એની જે મેમરી છે, મેમરી પાવર, એટલે કદાચ વડાપ્રધાન પદ સુધી આજે એટલે જ કોઈ છે.
બરાબર.
આપણે કોઈ એની પેલું નથી કરતા, પણ એક માણસનું વ્યક્તિત્વ છે એની આપણે એ રીતે પણ નોંધ લઈ શકીએ.
ના ના, એટલે આવા છેલ્લા આપણે 3 દાયકામાં તો ઘણા બધા એક રિપોર્ટર તરીકે અનુભવ થયા હોય અને બદલાયું છે પણ ઘણું.
હમ હમ
પત્રકારત્વના ક્ષેત્રમાં એટલી બધી આપણે લખવાથી માંડી અને તમે જુઓ તો એના પ્રેઝન્ટેશન સુધી, પેજના પ્રેઝન્ટેશન સુધી બધું બદલાઈ ગયું.
હા, બધું ખરું.
પહેલાં તો આપણે ઓફિસ જઈને લખતા કે સાદા કાગળમાં, પછી કમ્પોઝ થાય, પછી પ્રિન્ટ થાય, પછી પેજ ઉપર લાગે, કલાકો નીકળી જાય.
હા,
હવે એક રિપોર્ટર જ સીધો ડાયરેક્ટ કમ્પોઝ કરે છે, એટલે સમય પણ ઓછો જોઈએ, સીધું પેજ ઉપર લાગે, કોમ્પ્યુટર ઉપર પેજ તૈયાર થાય.
સીધું પેજ ઉપર. હમ હા હા હા
એટલે અને પ્રેસ પણ તમે ગમે ત્યાં હોવ તો હવે પેજ જતા રહે છે.
હમ
એટલે ટેકનોલોજીનો પણ ભરપૂર ઉપયોગ અત્યારે જર્નાલિઝમમાં થઈ રહ્યો છે.
ઉપયોગ થઈ રહ્યો છે, બરાબર છે.
એટલે એ એક બહુ પોઝિટિવ વાત છે. ભલે એવું આપણે અત્યારે એ પણ અનુભવ રહ્યા છીએ કે કેટલીક ગરિમાઓ જળવાતી નથી, પત્રકારત્વના કેટલાક સિદ્ધાંતો પણ જળવાતા નથી,
હમ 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 એ એક માઇનસ પોઈન્ટ છે.
પણ આમ છતાંય પોઝિટિવ એંગલ છે અને નેગેટિવ એંગલ છે.
હા.
હવે અત્યારે કોઈને સારી રીતે કામ કરવું હોય, પણ માનો કે કોઈની સંસ્થાના કોઈ એવા નિયમ હોય, એની એક પોલિસી હોય, તો હંમેશા તમે તમારે સંસ્થાની પોલિસી મુજબ જ કામ કરવું પડે.
હમ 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 હમ
પણ તમે તમારા વિચારો સાથે બહુ જોડાયેલા રહો તો ઘણીવાર તમારી કેરિયરને નુકસાન થતું હોય છે.
હમ હા, બરોબર.
આવા પણ પત્રકારો આપણે ઘણા બધા જોયા છે.
હમ હમ
એટલે જેમ દરેક ક્ષેત્રમાં નાના મોટા પરિવર્તનો આવતા હોય એમ પત્રકારત્વના ક્ષેત્રમાં પણ ઘણા બધા પરિવર્તનો આવ્યા છે.
હા, એટલે ટેકનોલોજીથી હું એવું માનું છું કે ટેકનોલોજીથી એક ઘટના બને અને પછી ટેકનોલોજીના માધ્યમથી કે ટેકનોલોજીના ઉપયોગથી એની લોકો સુધી પહોંચાડવામાં એની સ્પીડ વધી ગઈ છે.
સ્પીડ વધી ગઈ
પણ સ્પીડ વધવાની સાથે એક એ બાબત પણ ધ્યાનમાં લેવા જેવી છે કે સ્પીડ તરત જ સમાચાર મળી જાય છે, પણ એમાં જે વેરિફિકેશન જેને કહેવાય, કેટલા સાચા છે, હા, એના માટે બીજું માધ્યમ જોવું.
એટલે એ ખરેખર સાચા છે કે નહીં એ ચકાસવા માટે તમારે બીજું માધ્યમ જોવું પડે. આજે સોશિયલ મીડિયામાં એટલા બધા મેસેજ આવતા હોય તો ખરેખર સાચા છે કે નહીં એ જોવા માટે તમારે કોઈ એક રિલાયબલ સોર્સ કે રિલાયબલ બીજું કોઈ મીડિયા જોવું પડે.
હા, હા હા
એટલે એ અત્યારે એક નવું છે.
હા, ના, બહુ સાચી વાત છે, કારણ કે મને ફૂલછાબનો પણ અનુભવ છે. એટલે ફૂલછાબમાં અમારે એવું થતું કે વેપારીઓ અંદરો અંદર ચર્ચા થતી હોય, એટલે તેલના ભાવ છે કે જે કાંઈ વેપારી હોય એ ભાવની જ્યારે તુલના કરતા હોય ત્યારે એવું કહેતા કે ફૂલછાબમાં આવ્યું તો સાચું.
એટલે હોય વિશ્વસનીયતા હોય, દરેક અખબારની એક વિશ્વસનીયતા હોય, તો એ ઘણા બધા અત્યારે જ આ સંજોગોમાં એ જાળવી રાખ્યો છે, વિશ્વસનીયતા જળવાઈ રહી છે ઘણા બધા મીડિયા હાઉસ.
એટલે એ વિશ્વસનીયતા જે, હા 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 હા, બરાબર છે. પણ તમે મેગેઝિનનું પણ રિપોર્ટિંગ કર્યું છે, તો એ બાબતમાં થોડો.
મેગેઝિનના રિપોર્ટિંગમાં હકીકત ખાસ તો એ જોવાનું છે કે ભાઈ આજે અઠવાડિયે પછી કોઈ મેગેઝિન તમારા ટેબલ ઉપર આવે તો અઠવાડિયા કે 10 દિવસ પછીનું કે એક મહિના પછીનું મેગેઝિન તમારા ટેબલ ઉપર પડ્યું હોય એ પણ લઈને તમને વાંચવાની ઈચ્છા થાય એવા સબ્જેક્ટ અંદર હોવા જોઈએ.
હા,
હવે 24 ડેઇલી છાપું હોય તો તમે 24 કલાક પછી ગમે તેવું સારું છાપું હોય તો 24 કલાક પછી કોઈ માણસ એ છાપું હાથમાં નહીં લે, વાસી થઈ જાય.
વાસી, જેને વાસી,
તો મેગેઝિનમાં કન્ટેન્ટ એવું હોવું જોઈએ કે મહિના પછી હોય, 2 મહિના પછી હોય તો તમને એમ થાય કે લાવો તો વાંચીએ.
વાસી.
એ ફોટોગ્રાફી, એનું પ્રેઝન્ટેશન, એનું કન્ટેન્ટ, આ બધું જો મેન્ટેન થાય તો એ એક સારી સારી ઇમેજ ઊભી.
પણ દેવેન્દ્રભાઈ, એમાં એક પૂછવા માગીશ કે આજે જ્યારે રીલ્સનો યુગ છે, આજે જ્યારે આટલી સ્પીડથી સમાચાર પહોંચી જાય, તો મેગેઝિન અત્યારની સ્થિતિમાં એને વિષયો માટે કેવા પડકારો આવે?
મારે અત્યારે શું સોશિયલ મીડિયાના કારણે નાની મોટી કોઈ પણ ઘટનાઓ બનતી હોય ને તો સેકન્ડોમાં વાયરલ થઈ જાય.
હા
એટલે પહેલાં એવું હતું કે ભાઈ અમુક ઘટનાઓ એ હોય તો એ behind the story, behind the કોઈ ઇવેન્ટ હોય તો એના તમને બહુ ઓછું મળતું, તો એ મેગેઝિન માટે એક સારું કામ રહેતું.
હા, હમ હમ હમ
પણ હવે તો એટલા બધા વિડીયો વાયરલ થાય છે કે તમને એમ થાય કે આ સ્ટોરીમાં હવે આપણે કરવું શું, કયો એંગલ લેવો.
હમ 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 હમ
તો એ અત્યારના મોટો મોટો પડકાર છે, ચેલેન્જ છે કે ભાઈ મેગેઝિન માટે કયો વિષય પસંદ કરવો, કયા વિષય ઉપર તમારે ડેપ્થમાં જવું, કારણ કે લગભગ બધું એટલું બધું આવી ગયું હોય છે ત્યારે તમારે વિષય પસંદગીથી માંડીને એમાં કન્ટેન્ટ સુધીના બહુ મોટા અત્યારે ચેલેન્જ છે કે જાળવવું અઘરું છે.
ચેલેન્જ છે. હમ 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 હા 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 હા, બહુ અઘરું.
પછી આમ છતાંય પણ અત્યારે અલગ અલગ ચર્ચાઓ કરી અને એ જાળવી રહ્યા છે. એવા ઘણા બધા મીડિયા હાઉસ છે.
હા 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 સરસ. ના, પણ ગઈકાલ ને આજની જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ તો એવું તો ચોક્કસ આપણે તારણ કાઢી શકીએ કે પરિવર્તન આવ્યું છે, ઝડપથી આવ્યું છે અને છતાં આપ જેવા જે પત્રકારો છો એ બંને સાથે તાલ મિલાવી રહ્યા છો, બંને સાથે કદમ મિલાવી રહ્યા છો.
ઝડપથી.
એટલે એક એવું પણ કહી શકાય કે પત્રકાર છે એને ઉંમર સાથે કાંઈ ક્યારેય કોઈ નિસ્બત નથી હોતી, કારણ કે સૌથી મોટું એનું અનુભવ છે, સૌથી મોટો એનું નોલેજ છે.
નિસ્બત નથી હોતી.
તો ખરેખર આજના આપણે 16 નવેમ્બર જે પત્રકાર પ્રેસ ડે છે એ પૂર્વ સંધ્યાએ આપણે આ ચર્ચા કરી અને ખૂબ જ સારા આપના અનુભવો અમારી સાથે શેર કર્યા, તો આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.